નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે નાની બચત યોજનામાં રોકાણ કરો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળના આર્થિક બાબતોના વિભાગે એક પરિપત્ર બહાર પાડ્યો છે. પરિપત્ર મુજબ છ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નિયમો National Saving Scheme, Public Provident Fund એટલે કે પીપીએફ અને સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ સાથે સંકળાયેલા રોકાણકારો માટે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ થાપણો પર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળે. દીકરીઓ માટે શરૂ કરાયેલી સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ થાપણો પર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળે છે. આ વ્યાજ દર સાથેની યોજના કલમ એંશી સી હેઠળ કરમાંથી સંપૂર્ણપણે મુક્ત છે. આ યોજના હેઠળ એક નાણાકીય વર્ષ બે બસો પચાસ રૂપિયાનું લઘુત્તમ રોકાણ કરી શકાય છે. મહત્તમ એક લાખ પચાસ હજાર રૂપિયાનું રોકાણ કરી શકાય છે. જો નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા જમા નહીં કરાવે તો પચાસ રૂપિયાનો દંડ લાગશે. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ. દાદા દાદીના વાલીપણા હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓના કિસ્સામાં વાલીપણા લાગુ કાયદા હેઠળ હકદાર વ્યક્તિ એટલે કે કુદરતી વાલા, હયાત માતા પિતા અથવા કાનૂની વાલીને ટ્રાન્સફર કરવામાં આવશે. જો સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ સ્કીમ બે હજાર ઓગણીસના પેરા ત્રણના ઉલ્લંઘનમાં એક પરિવારમાં બે કરતાં વધુ ખાતા ખોલવામાં આવે છે તો અનિયમિત ખાતાઓને યોજના માર્ગદર્શિકાના ઉલ્લંઘનમાં ખોલવામાં આવેલ ખાતા તરીકે ગણીને બંધ કરવામાં આવશે. ખાતામાં જમા કરવામાં આવેલી રકમ ખાતું ખોલવાની તારીખથી ચૌદ વર્ષના સમયગાળા માટે કરી શકાય છે. ખાતું ખોલવાની તારીખથી એકવીસ વર્ષ પૂર્ણ થવા પર ખાતું પરિપક્વ થઈ જશે. જો ખાતા ધારક એકવીસ વર્ષની અવધિ પૂર્ણ થાય તે પહેલાં લગ્ન કરી લે તો તેના લગ્નની તારીખ પછી ખાતું ચલાવવાની મંજૂરી આપવામાં આવશે નહીં. ઉચ્ચ શિક્ષણ અને લગ્નના હેતુ માટે ખાતા ખાતાધારકની જરૂરિયાતોને પહોંચી વળવા આંશિક ઉપાડની સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેન્શનમાં પગારનો પચાસ ટકા. જો તમે બે હજાર ચારમાં નિવૃત્ત થયા હોવ તો પણ લાભ, એરિયર્સ પણ મળશે. દસ વર્ષ પછી નોકરી છોડી દો તો દર મહિને દસ હજાર. મોદી સરકારે સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી છે. નવી પેન્શન યોજનામાં સુધારાની માંગ પર ધ્યાન આપતા સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી દીધી છે. આનો ઉદ્દેશ સરકારી કર્મચારીઓને નિશ્ચિત પેન્શન, પારિવારિક પેન્શન અને નિશ્ચિત લઘુત્તમ પેન્શન આપવાનો છે. નવી પેન્શન યોજનામાં સુધારા માટે ડોક્ટર સોમનાથ કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીએ વિસ્તૃત ચર્ચા બાદ રિપોર્ટ રજૂ કર્યો. વાસ્તવમાં આજે કેન્દ્રીય કેબિનેટ બ્રીફિંગ વિશે માહિતી આપતા કેન્દ્રીય માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટની બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા, જેમાં યુનિફાઈડ પેન્શન સ્કીમની જાહેરાત પણ સામેલ છે. નોકરી બાદ મળતા પેન્શનને ધ્યાનમાં રાખીને આ યોજના લાવવામાં આવી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સહિત દેશભરમાં લાંબા વિરામ બાદ દેશમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ઉપરવાસ મધ્યપ્રદેશમાં વધુ વરસાદ પડવાના કારણે નર્મદા ડેમમાં પાણીની આવક વધવાને પગલે ચાર દરવાજાની જગ્યાએ નવ દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં પાણીની આવક એક લાખ સત્તર હજાર બસો સત્તાવન ક્યુસેક થઈ છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રણ મીટરે સ્થિર છે. નર્મદા ડેમની જળ સપાટીનું રૂલ લેવલ જાળવવા માટે ગઈકાલ સાંજે છ વાગ્યાથી નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ આ રાજકોટના ધરોહર લોકમેળામાં અચાનકથી મોટી આગ લાગી હતી. એવામાં અમુક જાગૃત નાગરિકો દ્વારા મેળાના કંટ્રોલ રૂમ તથા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા તુરંત ઇમરજન્સી સાયરન જોર જોરથી વાગવા લાગી હતી. લોકોમાં નાસભાગ મચે તે પહેલાં જ ડ્યુટી પરના પોલીસ કર્મચારીઓ તથા એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનો દ્વારા લોકોને ઘટના સ્થળ પરથી હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ શહેરના કાલાવાડ ધોરાજી હાઈવે પર આવેલા રીનારી ગામના પાટિયા પાસે એસટી બસ અને ટ્રક વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બસમાં સવાર પંદર જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તાજેતરના સમયમાં બીએસએનએલ ટેલિકોમ સેક્ટરમાં પ્રભુત્વ ધરાવે છે. સસ્તા રિચાર્જ પ્લાનને કારણે બીએસએનએલ મોબાઈલ યુઝર્સની પહેલી પસંદગી બની રહી છે. વપરાશકર્તાઓ સુવિધા માટે કંપનીએ તાજેતરના ભૂતકાળમાં ઘણા સસ્તા રિચાર્જ પ્લાન લોન્ચ કર્યા છે. જ્યારથી ખાનગી કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે, લાખો લોકોએ તેમના નંબરો સરકારી ટેલિકોમ એજન્સી પર પોર્ટ કર્યો છે અને આ ટ્રેન્ડ હજુ પણ ચાલુ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી સાથે મેઘવર્ષા શરૂ કરી છે. ગઈકાલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તોફાની બેટિંગ બાદ આજે પણ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તાંડવ મચાવ્યું છે. આજે સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં દસ ઇંચથી વધુ તો ત્યારબાદ વિજાપુરમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદ પડી શકે છે. કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો ભારે વરસાદથી નદીઓમાં પૂર પણ આવશે અને ખેડૂતોને આ વખતે સારો પાક પણ થશે. ગુજરાતમાં સારો વરસાદ અઠ્યાવીસ ઓગસ્ટની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ પણ લગભગ મધ્યપ્રદેશ સુધી અને ગુજરાત સુધી રહેવાની શક્યતા છે. આ પછી સપ્ટેમ્બરમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.